જી સાહેબ, આપણો પરિચય?
મારું નામ પાર્શ્વ શેઠ છે. આપણું શોપનું નામ છે વીરાભાઈ ગૌતમ સ્વીટ્સ, ધોરાજીવાળા. આપણી શોપ લોકેટેડ છે Time Square, shop number 2, Gaurav Path Road, near Monarch, Surat Pal.
જી સાહેબ, આપણા જે શોપ આપણે જે છે એમાં કઈ કઈ વેરાયટીઓ છે ને કઈ કઈ પ્રકારની એની જરાક ગુણવત્તા આપણા દર્શકોને કહેજો.
આપણી પ્રખ્યાત વેરાયટીમાં આપણે આપણી ડ્રાયફ્રૂટ સ્વીટ્સ આવે, જેમાં દૂધ અને માવો આપણે નથી વાપરતા, એટલે ટોટલી ફરાળી આવે, ઉપવાસમાં પણ લોકો ખાઈ શકે છે. બીજી ડ્રાયફ્રૂટ આપણી સ્વીટ્સ આવે છે, પછી કેસર પેંડા, જે આપણા સૌરાષ્ટ્રના ટેસ્ટના આવશે, અને બીજી આપણી કાજુ કતરી, જે આપણે જેવી કોઈ જ નહીં બનાવી શકે, એટલી સોફ્ટ અને એટલી જ સ્વાદિષ્ટ આવશે. અને બંગાળી આઇટમ એ પણ 12થી 15 જાતની આપણે રાખીએ છીએ, એ પણ ગાયના દૂધમાંથી બનેલી. અને આઈસ્ક્રીમ શ્રીખંડ, જે અમારું પોતાનું ઇન્વેન્શન છે, 1999માંથી કરેલું છે. અને પોરબંદરની ખાજલી ચોક્કસથી મળે છે આપણે ત્યાં.
હવે લોકોને આપણે દુકાને આવવું હોય તો કઈ રીતનું એ લોકો આવી શકે તમારે ત્યાં ખરીદી કરવા માટે?
લોકોને આપણું શોરૂમ લોકેટેડ છે ટાઈમ સ્ક્વેરમાં. તે આપણું સવારના 8થી લઈને રાતના 10 વાગ્યા સુધી આપણું શોરૂમ ઓપન હોય છે. આપણે ઝોમેટો પર પણ આવી ગયા છે, સ્વિગી પર પણ આવી ગયા છે. તો લોકોને, અમુક લોકો જે દૂર રહે છે, જેને ઝોમેટો સ્વિગી નથી આવડતું, તો એ લોકો પોર્ટર પણ અમારા કોલ થ્રુ અમે પોર્ટર પર પણ અમે ડિલિવરી આપીએ છીએ, રેપિડોમાં પણ ડિલિવરી આપીએ છીએ.